નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અમેરિકી ખુફિયા એજન્સી સીઆઈએ જાણે છે દુનિયા ક્યારે તબાહ થશે, દસ્તાવેજ આવ્યા સામે. ઓગણીસો ને છાસઠમાં એક વૈજ્ઞાનિકે રિલીઝ કરી હતી એક એવી બુક જેમાં લખેલું હતું દુનિયાનો અંત. પણ મિત્રો, અમેરિકી ખુફિયા એજન્સી સીઆઈએ એને દુનિયાથી સંતાડી નાખ્યું. કોઈને કાનો કાન ખબર ન પડી કે એ વૈજ્ઞાનિકે બુકમાં શું લખ્યું છે. સીઆઈએ આને સંતાડી નાખ્યું, ગુપ્ત જાણકારી બતાવીને પોતાની પાસે રાખી. બે હજાર અને તેરમાં સીઆઈએ આના સત્તાવન પાનાઓને ડીક્લાસિફાઈ કરી નાખ્યું. આ સત્તાવન પાનામાં જે લખેલું હતું એને જાણીને દુનિયા હેરાન રહી ગઈ. મિત્રો, આમાં લખેલું હતું દુનિયાનો અંત કેવી રીતે થશે, આ પ્રેઝન્ટ સિવિલાઇઝેશન, હમણાંની વર્તમાન સભ્યતા ખતમ. આમાં લખેલું છે કે ખાલી ચાર કલાકમાં બધું જ બદલી જશે, ખાલી એક દિવસમાં દુનિયા ખતમ થઈ જશે. પણ મિત્રો, આજ સુધી સીઆઈએ ઘણું બધું સંતાડીને રાખ્યું છે. આ એક બસો ને ચોર્યાસી પાનાઓની એક મેન્યુસ્ક્રિપ્ટ છે, જેમાંથી ખાલી સત્તાવન પાનાને જ દુનિયાની સામે રાખવામાં આવ્યું છે. અને મિત્રો, આ સત્તાવન પાના પણ સેનેટાઈઝ છે, મતલબ કે ખાલી ઇન્ટેન્ડેડ ઇન્ફોર્મેશન જ જોઈ શકાય છે. મતલબ કે ઓથોરિટીઝ જે વસ્તુને ડીક્લાસિફાય કરવા માંગે છે ખાલી એ જ પાર્ટને દેખાડવામાં આવ્યું છે અને જે મહત્ત્વના પાર્ટ છે એમને હટાવી નાખવામાં આવ્યું છે. ઘણા બધા શબ્દોને હાઇડ કરવામાં આવ્યું છે. સાઠ વર્ષો સુધી સીઆઈએ આ પુસ્તકની ભનક પણ દુનિયાને ન લાગવા દીધી. તો મિત્રો, એવો શું લખેલું છે આ સત્તાવન પાનાઓ ઉપર? શું કામ આને સાઠ વર્ષો સુધી સંતાડીને રાખવામાં આવ્યું? અને આખરે શું કામ આ પુસ્તકનો બાકીનો હિસ્સો સીઆઈએ હજી પણ સંતાડીને રાખ્યો છે અને ગુપ્ત રાખવામાં આવ્યો છે? મિત્રો, તમને જણાવી દઈએ કે આ પુસ્તકમાં લખેલી વાતો એટલી સટીક છે અને એટલા લોજિકની સાથે લખવામાં આવી છે કે એમને નકારવું ઘણો જ મુશ્કેલ છે. આ કોઈ સાધારણ ભવિષ્યવાણી નથી, પણ રિયાલિટી ઓફ અર્થ છે, એક સચ્ચાઈ છે. તો આજના આ વિડીયોમાં ચાલો તમને જણાવીએ કે કઈ છે આ પુસ્તક અને શું કહે છે આ દુનિયાના અંતના વિષયમાં. મિત્રો, આ વીડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, ડૉક્ટર ચેન થોમસ જે મેકડોનલ્ડ ડોલર્સ એન્જિનિયર હતા, સાથે એક સાયન્ટિસ્ટ અને એક રિસર્ચર પણ હતા. એમણે ઓગણીસો અને છાસઠમાં આ બુકને રિલીઝ કરી અને આનું નામ છે the Adam and Eve story.
નામ સાંભળીને લાગે છે કે કોઈ લવ સ્ટોરી હશે, પણ આ લવ સ્ટોરી નહીં પણ હોરર સ્ટોરી છે, જે જણાવે છે કે જે સિવિલાઇઝેશનમાં આપણે જીવી રહ્યા છીએ એ કોઈ એકલી કે પહેલી સિવિલાઇઝેશન નથી, પહેલી સભ્યતા નથી. પહેલાં પણ આવી સિવિલાઇઝેશન, આવી સભ્યતાઓ આ પૃથ્વી ઉપર રહી ચૂકી છે, જેમનો એક ભયંકર અંત થયો અને એક ખૂબ જ વિકટ વિપદાના લીધે જ્યારે પૃથ્વીના પોલ્સ શિફ્ટ થઈ ગયા અને દુનિયામાં તબાહી મચી ગઈ. આખી દુનિયામાં બધા પ્રાણી ખતમ થઈ ગયા અને પછી આગળની સભ્યતાએ શરૂથી શરૂઆત કરી. આવી સભ્યતાઓ આવતી રહી. આજે જે સીમન સિવિલાઇઝેશનમાં આપણે જીવી રહ્યા છીએ મિત્રો, એ છઠ્ઠી સિવિલાઇઝેશન છે અને આનો પણ અંત એટલો જ ભયંકર હશે. પછી બીજી સિવિલાઇઝેશન આવશે જે ફરીવાર શરૂથી શરૂઆત કરશે. થોમસે આ પુસ્તકમાં એવા સબૂત આપ્યા છે જેનાથી સાફ થઈ જાય છે કે અર્થ, મતલબ કે પૃથ્વીના પોલ્સમાં એક પીરિયડ પછી એક ઝડપથી બદલાવ આવે છે અને આ બદલાવના કારણે ઉદ્ભવે છે વિનાશકારી વિપદા. થોમસનું કહેવું છે કે રેગ્યુલર ઇન્ટરવલ્સ ઉપર એક ડિઝાસ્ટર લગભગ આખા ઇન્સાની જીવનને વાઇપ આઉટ કરી નાખે છે અને આપણે સ્ટોન એજથી, મતલબ કે શરૂઆતથી ફરીવાર શરૂ કરીએ છીએ અને ત્યારે જૂની સભ્યતાના વિષયમાં કોઈ પણ નવી ખબર કાઢવી લગભગ અસંભવ હોય છે, કારણ કે જે કોન્ટિનેન્ટ્સ ઉપર એ રહે છે હવે એમનો અસ્તિત્વ જ એકદમ સમાપ્ત થઈ ગયો હોય છે. મિત્રો, ચેન થોમસ પહેલા વૈજ્ઞાનિક નહોતા જેમણે આવું લખ્યું અથવા કહ્યું. ઓગણીસો ને અઠ્ઠાવનમાં ચાર્લ્સ હાપગુડે પણ પૃથ્વીના શિફ્ટિંગ ક્રસ્ટલના વિષયમાં લખ્યું હતું અને એમની થિયોરીનું નામ હતું અર્થ ક્રસ્ટલ ડિસ્પ્લેસમેન્ટ હાઇપોથેસિસ. મિત્રો, આ થિયોરીના લીધે ક્યારેક ક્યારેક પૃથ્વી ખૂબ જ ઝડપથી ઘૂમે છે, મતલબ કે ફરે છે, જેના લીધે કોન્ટિનેન્ટ્સ રિયલ ઇન્સ થઈ જાય છે. વધારે પૂરતા લોકોએ એમના આઈડિયાને સાચું ન માન્યો, પણ થોડાક લોકો એવા હતા જેમને હેપગુડની આ વાત ઉપર વિશ્વાસ હતો, જેમ કે અલ્બર્ટ આઇન્સ્ટાઈન. હા મિત્રો, અલ્બર્ટ આઇન્સ્ટાઈન આવી વાતોમાં વિશ્વાસ રાખતા હતા. અને આજે જ્યારે સાયન્સ અને ટેકનોલોજી આટલી ડેવલપ છે તો આપણે બધાય જાણીએ છીએ કે કોન્ટિનેન્ટ્સ ખરેખર મૂવ કરે છે અને ઘણીવાર પોતપોતાનામાં કોલાઇડ પણ કરે છે, મતલબ કે ટકરાઈ જાય છે, વારંવાર એકબીજાથી અલગ થલગ થઈ જાય છે. આપણને એ પણ ખબર છે કે આજે સાત કોન્ટિનેન્ટ છે એ ક્યારેક પેન્જિયા નામનો એક સિંગલ કોન્ટિનેન્ટ હતો, એક મોટો જમીનનો ટુકડો જે કોલાઇડ થયા પછી અલગ અલગ થઈ ગયો. એનાથી પહેલાં ગોંડવાના હતો જે ચારસો મિલિયન વર્ષો સુધી અસ્તિત્વમાં હતો. એનાથી પહેલાં પોનેસિયા, રોનિયા, કોલંબિયા, અટલાન્ટિકા, કનોટલેન્ડ, યુઆર અને લબબારા, આ બધા સુપર કોન્ટિનેન્ટ સમયની સાથે ટકરાયા, તૂટ્યા અને મળીને નવા કોન્ટિનેન્ટ્સ અથવા સુપર કોન્ટિનેન્ટ્સમાં બદલી ગયા. હેપગુડના અનુસાર અગિયાર હજાર અને છસો વર્ષ પહેલાં લગભગ પંદર અને ચાલીસ ડિગ્રીનો શિફ્ટ થયો હતો પૃથ્વીના પોલ્સમાં. આપણને એ તો ખબર છે કે એક લાંબા સમય પછી ધીમે ધીમે પોલ્સ શિફ્ટ થાય છે અને એક લાંબા સમય સુધી પૃથ્વીની નીચે થવાવાળી મૂવમેન્ટ્સના લીધે કોન્ટિનેન્ટ્સ પણ વહીને કોઈ એક કોન્ટિનેન્ટથી ઘણો દૂર અને કોઈ બીજાની પાસે પહોંચી જાય છે. પણ મિત્રો, ચાન થોમસનું કહેવું છે કે પોલ શિફ્ટ માત્ર એક જ દિવસમાં થાય છે અને એ સમય દરમિયાન શું થાય છે એ પણ એમણે પોતાની પુસ્તકમાં જણાવ્યું છે. એ લખે છે કે એટલી ધીમી ગડગડાટ જે સાંભળી પણ નહીં શકાય એનાથી શરૂઆત થશે અને પછી બદલી જશે એક ભયંકર ગર્જનામાં, અને ત્યારે ભૂકંપ ચાલુ થશે. આ એક એવો ભૂકંપ હશે જે આજ સુધી ક્યારે પણ નથી આવ્યો. કેલિફોર્નિયામાં માઉન્ટેન્સ ડગવા લાગશે, તાકાતવર પેસિફિકનું પાણી પાછળ જશે અને પછી એક ચટ્ટાનની જેમ દસ હજાર ફૂટથી પણ વધારે ઊંચો થઈ જશે અને બધું તાણીને લઈ જશે. હવા એક અસહનીય આવાજની જેમ, એક ભયંકર તુફાનની જેમ આવશે. પેસિફિક આ હવાઓની પાછળ શહેરોને એવી રીતે બરબાદ કરતો જશે જેમ કે એ રેતી અને માટીના મેદાન હોય. આખા કોન્ટિનેન્ટ ઉપર હવા હજારો મિલ પ્રતિ કલાકની ઝડપથી કહેર બનીને તૂટશે. આજે મિત્રો, પૃથ્વી પણ હજારો મિલ પ્રતિ કલાકની ઝડપથી ફરે છે, પણ આ બધું એક સાથે ફરે છે, એક તાલમેલમાં ફરે છે, એટલા માટે આપણને ક્યારે પણ મહેસૂસ નથી થતો. પણ થોમસનું કહેવું છે કે જ્યારે પૃથ્વીનો પોલ શિફ્ટ થાય છે તો પાણી અને હવા તો સેમ સ્પીડથી ફરે છે, પણ ભૂમિ ઊભી રહી જાય છે. લેન્ડમાર્ક્સ ફરવાનો બંધ કરી નાખે છે. થોમસનું કહેવું છે કે આટલા માટે આગની લપટો ભૂમિમાંથી નીકળશે અને આ તબાહી માણસોની સભ્યતાના બધા અવશેષોને ભૂંસી નાખશે. મિત્રો, તમે પોતે જ વિચારો કે જ્યારે એક ગાડી પોતાની ફૂલ સ્પીડમાં દોડી રહી હોય અને અચાનકથી કોઈ કારણે ઊભી રહી જાય તો કેવી રીતે એના એકદમ ચીથડા ઉડી જશે. તો મિત્રો, જ્યારે હજારો મિલ પ્રતિ કલાકની ઝડપથી ફરતી આપણી પૃથ્વી અચાનક ઊભી રહી જાય તો શું થશે? લોકો એવી રીતે ઉડીને દૂર પડશે જેવી રીતે એક ગાડીમાંથી ઉડી જાય છે. કરોડો લોકો એક ઝટકામાં જ મરી જશે, પણ આ તબાહીમાં જે બચી જશે એ મિત્રો અસલી બદકિસ્મત લોકો હશે. એ વિનાશને પોતાની નજરોથી જોશે. થોડાક લોકો આગમાં સળગીને જમીનમાં હજારો મિલ નીચે દબાઈ જશે તો થોડાક બરફ બની જશે. થોમસનું કહેવું છે કે ખાલી માણસો જ નહીં પણ પૃથ્વી ઉપર રહેલી હરેક વસ્તુ ખાલી ચાર કલાકની અંદર ફ્રોઝન હેલમાં બદલી જશે, એક બર્ફીલા નર્કમાં. જ્યારે પૃથ્વી ફરવાનો બંધ કરી નાખશે તો એની એક સાઈડ સૂરજ બાજુ હશે અને એક સાઈડ એના વિપરીત. એક સાઈડ એકદમ ગરમ હશે અને એક એકદમ ઠંડી. આ આવેશ છ દિવસો સુધી બિલકુલ આવી જ રીતે ચાલતો રહેશે. એના પછી ઓશન સેટલ થવા લાગશે, મતલબ કે સમુદ્રમાં જે ઉથલપુથલ મચી હતી એ શાંત થવા લાગશે. થોમસના અનુસાર અર્થના એક્સિસમાં નવ ડિગ્રીનો શિફ્ટ થશે. ન્યૂયોર્ક અટલાન્ટિકના બોટમમાં સમાઈ જશે અને જમીનની અંદર એટલો નીચે ઘૂસી જશે જેનો અંદાજો પણ નથી લગાવી શકાતો. અને મિત્રો, પછી એક નવી સિવિલાઇઝેશન, એક નવી સભ્યતા ચાલુ થશે અને આપણી આ સભ્યતા જૂની સભ્યતાઓમાં સામેલ થઈ જશે. બધી સભ્યતાઓનો અંત રેગ્યુલર ઇન્ટરવલ્સ ઉપર અર્થ પોલ્સના શિફ્ટ થવાના લીધે જ થાય છે, એવું આ પુસ્તકમાં લખેલું છે. મિત્રો, આ બધું આ પુસ્તકના પહેલા ચેપ્ટરમાં લખેલું છે અને બાકીના ચેપ્ટરોમાં ચાંદ થોમસે એવા ઘણા ઉદાહરણ આપ્યા છે અને ઘણા એવા તર્ક આપ્યા છે જે સાબિત કરે છે કે આ બધી વસ્તુઓ એકદમ સાચી છે, આવું ખરેખર થશે. જેવી રીતે એમણે જણાવ્યું કે હરેક કલ્ચરમાં એક ફ્લડ મિથ છે. હરેક કલ્ચરમાં જે કથાઓ છે જેમાં ભગવાનનું વર્ણન છે, કેવી રીતે જીવન શરૂ થયું એનું વર્ણન છે, એમાં બાઢ આવવાની અથવા સમુદ્રમાં સમાઈ જવાની ઘટના જરૂર જોવા મળે છે. મિત્રો, મહાભારતમાં પણ કહેવામાં આવ્યું છે ને કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને દ્વારકા સમુદ્રમાં સમાઈ ગઈ હતી ત્યારે કળિયુગની શરૂઆત થઈ હતી. હિન્દુ ધર્મગ્રંથો, શાસ્ત્રો સહિત વેદ પુરાણોના અનુસાર ચાર યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. અને વર્તમાનમાં આપણે કળિયુગમાં જીવન જીવી રહ્યા છીએ. કળિયુગને સૌથી નાનો અને સૌથી વિનાશકારી યુગ માનવામાં આવ્યો છે, કારણ કે આ યુગમાં ના તો ભાઈ ભાઈનો સન્માન કરે છે, ના તો માતા પિતા કે ગુરુઓનું માન છે અને ના તો કોઈ રિશ્તાઓનો મોલ છે. હરેક વ્યક્તિ મિત્રો ખાલી એક જ વસ્તુની પાછળ ભાગી રહ્યો છે અને એ છે પૈસા. પૈસા માટે કોઈ પણ કોઈની પણ હત્યા કરી શકે છે, સંબંધોનો ગળો પણ દબાવી શકે છે. શ્રીમદ ભાગવત કથામાં લખેલું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. મતલબ કે જેમ જેમ દુનિયામાં પાપ વધશે, પાપનો પગ પસારો થશે, ત્યારે ત્યારે ભગવાન વિષ્ણુ અવતરિત થશે અને પાપનો નાશ કરીને સચ્ચાઈની સ્થાપના કરશે. આવી જ રીતે એબ્રાહિમિક સભ્યતાની નૂહ ફ્લડ, મહાપંસની હેરાફોન ફ્લડ અને યુરોપ, એશિયા અને પેસિફિક આઇલેન્ડના આસપાસના દેશો, અમેરિકા અથવા ગમે તે દેશ છે, ગમે તે પ્રાંતો છે, એ બધામાં આવો જ વર્ણન છે કે એક ભયંકર બાઢ આવી અને પૃથ્વી ઉપરથી બધો જ સાફ કરી અને ચાલી ગઈ, જેનાથી જૂની સભ્યતાઓ ખતમ થઈ શકે અને નવી સભ્યતાઓ શરૂઆત કરી શકે. મિત્રો, આવા ઘણા તર્ક આપ્યા છે થોમસે જે આ વસ્તુને સાબિત કરે છે કે આ પુસ્તકમાં જે લખેલું છે એ બધું જ એકદમ હકીકત છે, એકદમ સાચું છે. અને સીઆઈએનું આવી રીતે સાઠ વર્ષો સુધી આ પુસ્તકને સંતાડીને રાખવું અને હજી પણ સંતાડીને રાખવું, આ પણ એ વાતના જ સંકેત આપે છે કે આ પુસ્તકમાં હજી પણ ઘણા રહસ્યો સંતાયેલા છે જે સાચા છે.